સો નમસ્કાર મિત્રો, મારું નામ છે કૃપા વંદે માતરમ અને આજે મારી સાથે છે
જીનલ વંદે માતરમ.
તો અત્યારે છે રાત્રિનો સમય અને અમે છીએ શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં, એટલે કે અમારી દીકરીઓનું ઘર. તો ચાલો આપણે આજનો આજના ભોજનના દ્રશ્યો જોઈ લઈએ. ઓહો, આજે તો જમવામાં મસ્ત મજાના ભૂંગળા સાથે સાથે ગુજરાતીનું ફેમસ એક આઈટમ એટલે કે બાજરીનો રોટલો, સાથે છે આથ- આથેલા મરચાં, સાથે છે એક મજાની સબ્જી કે જેનું નામ છે રીમઝીમ. કંઈક અલગ જ જાતની અને નવી જ જાતની આ સબ્જી છે આજે. સાથે છે મગની ખીચડી અને સાથે છે મસ્ત એક કઢી. તો જીનું, આપણી સંકુલ એટલે કે આપણી આ દીકરીઓનું જે ઘર છે તેમાં તને કેવું લાગે છે અહીંયા?
અહીં રહેવાની બહુ મજા આવે.
અચ્છા.
ખાવાની બી, બધી મસ્તી કરવાની.
અચ્છા, તો હવે તું તારા અભ્યાસ વિશે પણ જણાવી દે કે તું અહીંયા રહીને શું કરી રહી છે?
હું બીએસસી એફવાયની સ્ટુડન્ટ છું અને માઇક્રોબાયોલોજીમાં સ્ટડી કરું છું નડિયાદમાં.
અચ્છા, તો ચાલો આપણે હવે કોઈ બીજી દીકરી સાથે પણ વાત કરીએ. તો આપણે બહુ જ ફેમસ નાની દીકરી એટલે કે બકબક, એનું નામ છે રેશમા, પણ બાપુ એને પ્યારથી બકબક બોલાવે છે. તો ચાલો આપણે તેની સાથે વાત કરીએ. તો બકબક બોલ, આજનો દિવસ તારો કેવો રહ્યો?
બહુ મસ્ત થયો.
તું સ્કૂલે ગઈ હતી?
હા, ગઈ. હું રોજ સ્કૂલ જાઉં છું.
હા, તો તું હવે તારું નામ અને તું કયા ધોરણમાં ભણે છે એ બતાવી દે.
મેં હવે છઠ્ઠા ધોરણમાં ભણું છું. મેં મારું નામ રેશમા વંદે માતરમ છે. મેં ચાર વર્ષથી અહીંયા રહું રહું છું.
ઓકે, તો તમે સાંભળી લીધું, અમારી આ નાની બકબક છેલ્લા ચાર વર્ષથી આપણા આ જ સંકુલમાં રહી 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 છે. તો ચાલો આપણે કોઈ બીજી દીકરી સાથે વાત કરીએ. ચાલો, આ એક હોશિયાર સ્ટુડન્ટ છે જેનું નામ એ ખુદ જણાવે.